સાઉથ આફ્રિકામાં આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા દર વર્ષે ક્રિકેટનું સુંદર આયોજન કરવામાં આવે છે, જેમાં સાઉથ આફ્રિકાના તથા ઇન્ડિયાના ક્રિકેટ ખેલાડીઓ દર વર્ષે ભાગ લે છે. આ વર્ષ આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ટ્વેન્ટી કપ બે હજાર પચીસમાં પણ ક્રિકેટની રમતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જોહાનિસબર્ગ સ્ટેટના અલગ અલગ ટાઉનમાંથી લગભગ આઠ ક્રિકેટ ટીમોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. વીસ ઓવરની મેચ વચ્ચે દર રવિવારે અલગ અલગ ક્રિકેટ ટીમના ખેલાડીઓ વચ્ચે જંગ ખેલાશે. એક જૂનથી શરૂ થનારી ટ્વેન્ટી ક્રિકેટ કપ માટે એક મહિના સુધી ક્રિકેટ ગેમ્સ રમાડવામાં આવશે. આજરોજ મોર્નિંગ ગેમ્સમાં રાહુલ ઇલેવન વર્સિસ લેન્સ સુપર કિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં રાહુલ ઇલેવન ટીમનો સ્કોર વીસ ઓવરમાં એકસો ને છોતેર રન થયા હતા, જેની સામે લાયન્સ સુપર કિંગ્સ વીસ ઓવરમાં એકસો ને અઢાર રનમાં ઓલ આઉટ થઈ હતી. વિનર્સ ટીમ રાહુલ ઇલેવન થઈ હતી અને રાહુલ ઇલેવનના ખેલાડી ભાવિક પટેલે વીસ પચીસ બોલમાં ચાલીસ રન કર્યા હતા, ત્રણ ઓવરમાં પચીસ રન આપ્યા હતા અને ત્રણ વિકેટ લીધી હતી, જેથી વિજેતા ટીમના ક્રિકેટ ખેલાડી ભાવિક પટેલ મેન ઓફ the મેચનો ખિતાબ જીત્યો હતો. આફ્ટરનૂન ગેમ્સમાં સ્ટાર વોરિયર વર્સિસ તર્કી લેજન્ડ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં વોરિયર્સ ટીમના ખેલાડીઓએ વીસ ઓવરમાં સાત વિકેટ ગુમાવીને એકસો ને સિત્તેર રન કર્યા હતા, જ્યારે સામેની ટીમ તુર્કી લેજન્ડ્સે વીસ ઓવરમાં ચાર વિકેટે ગુમાવીને બસો ને ઓગણસિત્તેર રન કર્યા હતા. વિનર ટીમ તુર્ક લેજન્ડ્સ અને સ્ટાર વોરિયર્સ ટીમ સામે શાનદાર પ્રદર્શન કરીને ભવ્ય વિજય મેળવ્યો હતો. વિનર તર્ક લેજન્ડ્સના યુવા ક્રિકેટ ખેલાડી એવા ફેઝલ ખેલિયાની તુફાની બેટિંગ સામે સ્ટાર વોરિયર્સના ખેલાડીઓ હતાશ થઈ ગયા હતા. યુવા ક્રિકેટર ફેઝલ ખેલિયાએ અઠ્ઠાવીસ બોલમાં ચાર ચોગ્ગા અને દસ છગ્ગા અને અન્ય રન સાથે જ છ્યાસી રન કર્યા હતા. તર્ક લેજન્ડ્સના યુવા ક્રિકેટર ફેઝલ ખેલિયાની તુફાની બેટિંગ જોઈને ઇન્ડિયા ટીમના ઇન્ટરનેશનલ ક્રિકેટર વિરાટ કોહલીની યાદ આવી જાય તેવું જોરદાર પ્રદર્શન કરીને ફેઝલ ખેલિયા મેન ઓફ the મેચનો એવોર્ડ જીત્યો હતો. આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબના ચેરમેન અજીતભાઈ તથા અન્ય મેમ્બર્સ રાહુલભાઈ પટેલ, કેયુરભાઈ ચૌહાણ તથા અન્ય ખેલાડીઓના સાથ સહકારથી દર વર્ષે આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ટ્વેન્ટી થ્રી ક્રિકેટ ટીમનું સુંદર આયોજન કરવામાં આવે છે. ટ્વેન્ટી થ્રી ક્રિકેટ ટીમના રેફરી તરીકે પિયુષભાઈ દેસાઈ તથા પ્રજ્ઞેશભાઈ પટેલે સેવા આપી હતી. દરેક ખેલાડીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબના યુવા મેમ્બર્સ રાહુલભાઈ પટેલે કહ્યું કે ઇન્ડિયાથી આપણે ભલે હજારો કિલોમીટર દૂર રહીએ છીએ, પણ ક્રિકેટની રમત દરમિયાન સાઉથ આફ્રિકા અને ઇન્ડિયાના ખેલાડીઓ વચ્ચે સૌમાં એકતા જળવાઈ રહે તે માટે અમારા આ પ્રયત્ન છે.
યા, મારું નામ દીપેશ મિસ્ત્રી છે. અમે સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગમાં લેનેશિયામાં રહીએ છીએ. અમે દર વર્ષે આઝાદ કપનું આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ અમે આયોજન કર્યું છે. આઠ ટીમોએ ભાગે ભાગ લીધો છે. એમાં ફાઇનલમાં આવે તેને પાંચ હજાર એન અને, સોરી, દસ હજાર એન અને જે રનરઅપ્સ આવે તેને પાંચ હજાર એમનું ઇનામ અ, રાખેલું છે. દર વર્ષે અમે આ આયોજન કરીએ છીએ. આ વર્ષે આઠ ટીમોએ ભાગ લીધી છે, તેમાં અમારી પણ એક ટીમ છે, એનું નામ સ્ટાર વોરિયર્સ છે.
ને આજે દીપેશભાઈ, કઈ કઈ ક્રિકેટ ટીમ રમતી છે?
આજે એક અમારી ટીમ છે સ્ટાર સ્ટાર વોરિયર્સ છે લેનેશિયાની, ને બીજી એક છે તે ટર્કીઝની છે.
હા.
આપણાવાળા જ છે બધા, ઇન્ડિયન, બધા એશિયન લોકો. ને આજે અમારી આ મેચ ચાલુ છે હમણાં.
અને કઈ ટીમે કેટલા રનો માર્યા ને?
અમે પહેલી બોલિંગ કરી હતી, એ લોકોએ વીસ ઓવરમાં ટુ સેવન્ટી રન માર્યા, because pitch ને વેધર બહુ સારું છે બેટ્સમેન માટે, એટલે એટલા રન થયા છે આજે.
અને તમે સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષથી રહો છો અને દર વર્ષે હવે ક્રિકેટનું આયોજન કરો છો?
યા, મેં સાઉથ આફ્રિકામાં બે હજાર બારનો આવેલો ને આ દર વર્ષે અમે આયોજન કરીએ છીએ ને દર વર્ષે આ રમાડીએ છીએ. ને મેં આ ક્લબને જોઈન્ટ જોઈન્ટ કર્યા અને સાતથી આઠ વર્ષ થઈ ગયા છે.
અને આના ચેરમેન કોણ છે અને વાઇસ ચેરમેન ને કોણ કોણ આયોજન કરે છે બધું?
આમાં આ આયોજનમાં મેઇન માણસ રાહુલભાઈ છે, રાહુલભાઈ પટેલ, આપણા નવસારીના મંદિર ગામના છે. અને બીજા કેયુર ચૌહાણ છે, તે આપણા નવસારી જલાલપોરના છે ને અમારા ચેરમેન અજીતભાઈ ગાંડાભાઈ છે.
હા, અને અજયભાઈ પટેલ?
અજયભાઈ પટેલ હવે એ પણ ટાઈગર ટીમના પ્લેયર્સ છે ને એ પણ એમ આમાં બધા ભાગ લે જ છે.
હા, ને બધા સમૂહમાં કોઈ પણ જાતના ભેદભાવ વગર ક્રિકેટ ટુર્નામેન્ટ રમો છો?
બધું અહીંયા બધું ભાઈબંધીથી ચાલે છે. અહીંયા બધા સાથે મળીને રમે છે.
Thank you.
Right, thank you, thank you so much Vinaybhai, thank you, right.
હા ભાઈઓ, અમે બાબુકાજી અને આ સૌરાષ્ટ્ર આઝાદ ક્રિકેટ લેનેઝિયા અને દર વર્ષે ટુર્નામેન્ટ રમાડે છે અને સારી ટુર્નામેન્ટ રમે છે અને અમે બધા ઇન્ડિયાથી બિલોંગ્સ કરીએ છીએ અને અમારા બધા ક્રિકેટ ટર્કી લેજન્ડ નરોલી અને અમારા ફેઝલભાઈનું ગુડ પરફોર્મન્સ છે. આજે ઓગણત્રીસ બોલની અંદરમાં એટી સિક્સ રન. અમારા આબિદનું પરફોર્મન્સ સારું છે, આબિદ ટર્કી, અમારા ફેઝલભાઈ વિમાટ અને દરેકે સારું પરફોર્મન્સ કર્યું છે. આજે two hundred and fifty run થયેલા છે. અમારા ફર્સ્ટ ગેમ છે અને દર વર્ષે આવું ટુર્નામેન્ટ કરાવતા રહી છે. અમારા રાહુલભાઈ છે, અજયભાઈ છે અને દરેક લોકો અમે ભાઈચારાઓથી આટલે સાઉથ આફ્રિકાની અંદરમાં, લેનેઝિયાની અંદરમાં રમીએ છીએ.
અને બાબુભાઈ, કેટલા વર્ષથી તમે સાઉથ આફ્રિકામાં છો?
સાઉથ આફ્રિકામાં હું પચીસ વર્ષથી છું અને લેનેઝિયામાં જ રહેમ છું.
હા, અને અને દર વર્ષે આવી રીતે આ આયોજન કરો બધા ક્રિકેટ પ્રેમીઓ?
જી, દર વર્ષે આયોજન કરે છે અને આ લોકો ભાઈચારા વાસ્તે આ રમાડે છે.
એટલે રમત દ્વારા પણ આપણે ભલે દેશથી, ભારતથી આપણે હજારો કિલોમીટર દૂર રહીએ પરદેશમાં, પણ રમત દ્વારા આપણા સૌમાં એકતા જળવાય એ માટે તમે બધા પ્રયત્નો કરો રમત દ્વારા, ક્રિકેટ દ્વારા.
એકતા જળવાય, બિલકુલ બિલકુલ બિલકુલ. ને બહુ સરસ પ્રયત્ન કરો છો અને આઝાદ દ્વારાની ભાઈ બહુ thanks, બહુ બહુ મહેરબાની છે.
હા.
અને બાકીના બે શબ્દ અમારા જુનિયરભાઈ કેપ્ટન કહે છે, અમારા બનેવી થાય છે.
અમારી ટીમ તરીકે લેજન્ડ અને અમારા ટીમના બધા ખેલાડીઓ સારો સપોર્ટ કરે અમારે ટીમને અને પ્રેક્ષકો બી અમને બહુ ઇજ્જત આપે. અને બીજું કે અમે દરેક જગ્યાએ અમે પાર્ટિસિપેટ કરીએ ને અહીંયા બી દર વર્ષે અમે પાર્ટિસિપેટ કરીએ અને બહુ સારી રીતે આ લોકો ટુર્નામેન્ટ ચલાવે છે ને આમાં કોઈ જાતિ ધર્મનો કોઈ ભેદભાવ વગર આ લોકો બહુ સારી રીતે ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરે છે ને દર વર્ષે સક્સેસફુલ જ રહે છે ને વગર કોઈ ઝઘડે કે કંઈ, અહીંયા એકતાથી બધા સારી રીતે રમે છે.
હમ. બધા રમે છે. હા, અને ભાઈ શ્રી, આપણે સાઉથ આફ્રિકન પીપલો પણ ભાગ લે છે અંદર?
અહીંયા સાઉથ આફ્રિકન અને White white black બધા જ બધા જ અહીંયા ભેગા થઈને રમે.
Indian people.
ભાઈચારા રમે.
ભાઈચારાથી બધા જ બધા જ રમે. સાઉથ આફ્રિકન, લોકલ કે આપણા ઇન્ડિયન, બધા બધા ભેગા રમે.
સરસ સરસ.
Best tournament in Lenasia, Azad Saurashtra.
અને આ આને જે તમે જે રમો છો તે કોની સામે રમો છો?
અહીંયા અમે વોરિયર્સ ઇલેવન સામે આજે અમારી ગેમ છે લેનિસિયા પાટીદાર ગ્રાઉન્ડ પર ને અમે પહેલી બેટિંગ કરતા છે ને two hundred and fifty runs અમારા થયેલા છે ને હવે અમે ફિલ્ડિંગ પર જવાના.
હમ હમ
Still game is on.
Okay, thank you.
Thank you.
Okay, thank you ને.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz Gujarati news.